નીટની પરીક્ષામાં ફ્રોડને લઈને જે હવે વિદ્યાર્થીઓ છે તે સામે આવે છે ને તેઓ માંગ કરી રહ્યા છે કે નીટની પરીક્ષા ફરીથી ન થવી જોઈએ. એક ચર્ચા દેશમાં એ ચાલી રહી છે કે નીટની પરીક્ષા જે પરીક્ષામાં ફ્રોડ થયો હતો તે પરીક્ષા ફરીથી લેવામાં આવશે, પરંતુ જે વિદ્યાર્થીઓએ દિવસ રાત મહેનત કરીને આ પરીક્ષા પાસ કરી છે તે વિદ્યાર્થીઓ સામે આવ્યા છે અને માંગ કરી રહ્યા છે કે આ પરીક્ષા પાછી ન લેવાવી જોઈએ, જે લોકોએ ફ્રોડ કર્યું છે તેમની સામે જ એક્શન લેવા જોઈએ. વિદ્યાર્થીઓ છે કેટલાક એમની સાથે વાત કરીશું. શું કહેશો, શા માટે નીટની પરીક્ષા ફરીથી ન લેવાવી?
અમે 2 વર્ષ બહુ મહેનત કરી છે, અમે ભણ્યા છીએ, વહેલા ઉઠીને વાંચ્યું છે, તો અમારી મહેનત શું કામ વેસ્ટ છે? અમે તો મહેનતથી જ માર્ક લઈ આવ્યા છીએ, તો એ પાછી થવી જ ન જોઈએ એક્ઝામ.
હવે શું માગ છે આગળ તમારી?
નો રીનીટ, પાછી રીનીટ થવી જ ન.
કેટલા કેટલા સમયથી મહેનત કરતા હતા, કેટલા માર્ક્સ આવ્યા હતા તમને?
2 વર્ષ મારે 655 માર્ક્સ આવ્યા હતા. 2 વર્ષથી મહેનત કરી.
હવે પરીક્ષા ફરીથી લેવાશે તો કેટલી મુશ્કેલી પડશે?
બહુ મુશ્કેલી પડશે. 2 મહિનાનો બ્રેક પડી ગયો પાછો, એટલે કાંઈ યાદ હોય નહીં એવું થાય, વાંચવાનું બહુ અઘરું પડી જાય.
કેટલાક વાલીઓ પણ છે. બેન, શું કહેશો, શું માર્ક્સ આવ્યા?
અમે ગવર્મેન્ટ પાસેથી એક જ વસ્તુ માંગીએ છીએ કે આ રીનીટ ના થવી જોઈએ. અમારા છોકરાએ બધાએ ખૂબ જ મહેનત કરી છે. આ 10, 11, 12 બધા ત્રણેય વર્ષ એ લોકોએ ઘણો બધો સેક્રિફાઈસ કર્યો છે અને હવે જ્યારે જો રીનીટ થાય તો એ છોકરાઓનો શું, 2 મહિનાનો બ્રેક પડી ગયો અને એ ફરીથી પાછું બધું વાંચવું પડે અને એ બહુ ટફ પડે છોકરાઓને, છોકરાઓ ડિપ્રેશનમાં જતા રહે. એટલે અમારી સરકાર પાસેથી, ન્યાયાધીશ પાસે એક જ માંગ છે કે રીનીટ ના થવી જોઈએ.
અને પણ વિદ્યાર્થીઓ પણ છે, તેમની સાથે વાત કરીશું. તમને કેટલા માર્ક્સ આવ્યા હતા, કેટલી મહેનત કરી હતી?
મારે 682 માર્ક્સ આવ્યા હતા. 2 વર્ષ બહુ જ બધા સેલિબ્રેશન્સ, બધા ફેમિલી ફંક્શન્સ બધા નો અટેન્ડ કર્યા હતા, એટલે બધા સેક્રિફાઈસીસ કર્યા હતા. તો અમે આટલી મહેનતથી આ માર્ક્સ સ્કોર કર્યા છે. હવે પાછી રીનીટ થાય તો આટલું પોસિબલ ન થાય. આટલું ગેપ થઈ ગયું પછી તો બહુ ડિફિકલ્ટ થઈ જાય.
કેટલાક વિદ્યાર્થીઓ અન્ય પણ છે. બેન, તમને કેટલા માર્ક્સ આવ્યા હતા? હવે સરકાર પાસે શું
705. મારું નામ ભાર્ગવી છે. 705 આવ્યા હતા. અમે ઓનેસ્ટલી દીધી હતી, બિલકુલ કાંઈ પણ કોઈ જાતનો કાંઈ સ્કોપ જ નહોતો અમારા સેન્ટર, ઇવન રાજકોટમાં. તો અમે શું કામ પાછી રીનીટ દઈએ? અમે અમારી જ્યારે કાંઈ ભૂલ જ નથી તો અમે એ ભૂલ જે બીજાએ કરી છે એની સજા અમે શું કામ ચૂકવીએ? અમે ઓનેસ્ટલી દીધી હતી તો અમે નહીં દઈએ હવે રીનીટ પાછી.
અન્ય પણ વાલીઓ પણ છે, તેમની સાથે વાત કરીશું. અંકલ, તમારા સનને તમારા
મારા દીકરા ધન્ય 687, 687 માર્ક્સ આવેલા.
કેટલા માર્ક્સ આવ્યા? 720 માંથી 687 માર્ક્સ આવ્યા.
હા,
કેટલી મહેનત કરી હશે એમ?
તનતોડ મહેનત અને પૂરી પ્રામાણિકતાથી, જરા પણ બેઈમાની કર્યા વગર આ બાળકોએ એક્ઝામિનેશન આપેલી છે. એટલે જ અમે રીનીટ વિશે સાંભળીએ છીએ ત્યારે અમારું કાળજું કંપી જાય છે કે શું આ જ પરિસ્થિતિમાંથી ફરીથી પસાર થવાનું?
હિમાંશુભાઈ,
અને તો ઈમાનદારીનું ઇનામ શું મળે? જો 2-5 લોકો છે એની ઉપર તમને શંકા હોય તો એના ઉપર તપાસ કરો, પણ આ નિર્દોષ લોકો છે એને રીનીટ રીનીટ કરે અને એ કેમ્પેઇન મીડિયામાં ઉપડેલું છે, જેને એક્ઝામિનેશન સાથે સ્નાન સૂતકનો સંબંધ નથી એવા લોકો એમ કહે છે કે રીનીટ લેવી જોઈએ. અરે એને ખબર શું પડે છે? જેને નીટ મેડિકલ ફિલ્ડ શું છે, એની એડમિશન શું છે, અભ્યાસ શું છે એને ખબર નથી, એવા સામાન્ય માણસો એમ કહે છે કે પરીક્ષામાં ધાંધલી થઈ માટે રીનીટ લેવાવી જોઈએ. એટલા માટે અમે અહીંયા ભેગા થયા છીએ કે ભાઈ ઈમાનદાર માણસોનો અવાજ પણ સાંભળો, ભલે એની સંખ્યા ઓછી હોય. 24 લાખમાંથી 2 લાખ જ લોકો એવા હોય કે જેણે હાઈ સ્કોર કરેલો હોય, માટે એને રીનીટ ન જ આપવાની હોય. તો આ તો ગણ્યા ગાંઠિયા લોકોના અને અમુક કર્મચારીઓની ઇનએફિશિયન્સીને લીધે તમે આવા લોકો જે છે એને જો સજા કરવા માંગતા હો તો આ ઈમાનદારીનું અને હોશિયારપણાનું અપમાન છે. સૌથી મોટામાં મોટો મુદ્દો આ છે. કાલ સવારે આના ઉપરથી દડો લઈને કયા બાળકો મહેનત કરવા માટે તૈયાર થશે?
સર, આગળ કઈ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ શકે છે જો રીનીટનો નિર્ણય લેવામાં આવે તો?
સૌથી પહેલી વાત તો એ કે રીનીટનો નિર્ણય લેવામાં આવે તો એક સાથે 24 લાખ બાળકો ડિપ્રેશનમાં ચાલ્યા જશે ભારતમાં. આમાં એક પણ અપવાદ નહીં હોય. આ કોઈ ખાવાના ખેલ નથી. નીટની એક્ઝામિનેશન આપવી, નીટની એક્ઝામિનેશન આપવી એટલે એ એક તપશ્ચર્યા કરવાની વાત છે. નીટની એક્ઝામિનેશન ફેસ કરવી એટલે અભિમન્યુની જેમ ચક્રવ્યૂહમાં અંદર જઈને સફળતાપૂર્વક બહાર આવવાની વાત છે.
શું આવે?
અત્યારે વાત તો એવી છે કે અભિમન્યુ સફળતાપૂર્વક ચક્રવ્યૂહમાંથી બહાર નીકળી ગયો, તો હવે કૌરવો એવી માગણી કરે છે કે અભિમન્યુને ફરી પાછો ચક્રવ્યૂહમાં મોકલો, અમારે એને પાછો હરાવવો છે.
સર, તમે ત્યાં જતા રહ્યો.
આ આખી એને જેવી વાત છે. કૌરવોએ આવી ડિમાન્ડ નથી કરી અને છતાંય લોકો આવી ડિમાન્ડ કરે છે કે ફરીથી નીટ લ્યો. ફરીથી નીટ લેવી એટલે અત્યારે જે લોકો 600 650 કરતા વધારે માર્ક્સ લઈ આવેલા છે બધા વિદ્યાર્થીઓ માટે અન્યાય જ. અમારી એટલા માટે જ સરકારશ્રી પાસે અને સુપ્રીમ કોર્ટ પાસે એવી માગણી છે કે કોઈ પણ કાળે નીટ યુજી 2024 ફરીથી ન જ લેવી જોઈએ. આ બાળકોનું સન્માન સચવાવું જ જોઈએ.
અન્ય પણ કેટલાક વાલીઓ છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓની શું માંગ છે. સર, આપની શું માંગ છે? હવે જો ફરીથી નીટ થશે તો કેવી પરિસ્થિતિઓ ઊભી થઈ શકે?
બાળકોમાં ડિપ્રેશન આવશે, એન્ઝાયટી વધશે, સિસ્ટમ ઉપરનો ભરોસો તૂટે, કારણ કે બાળકોએ તનતોડ મહેનત કરી છે બબે વર્ષ દિવસ રાત. પરંતુ આજની તારીખે અમને અંદરથી ભરોસો છે ન્યાયપાલિકા ઉપર, સરકાર ઉપર અને આપણા જે હેલ્થ, આપણા એજ્યુકેશન સિસ્ટમ ઉપર કે અન્યાય નહીં થાય. દેર હોગી પણ દુરુસ્ત છે. કોઈ આપ માનો કે ન માનો, અન્યાય નહીં થાય. પણ 80% લોકોનો જે અવાજ ખોટો હતો કે નીટ લ્યો, નીટ લ્યો, નીટ લ્યો, એક પાયા વિહોણી આર્ગ્યુમેન્ટ. હું ખાલી પૂછું છું કે શું કામ નીટ? માર્ક નથી આવ્યા, એ લોકો નીટ માંગે છે.
ચોરી કરેલા લોકો તો પકડાઈ ગયા, તો નીટ જેને કરવાની છે એ લોકો બીજી વખત ચાન્સ લેવા માંગે છે. અને આ તો કોમ્પિટિટિવ એક્ઝામ છે, જે લોકોએ પરફોર્મ કર્યું એને કર્યું, મહેનત કરી હતી, જેનાથી ન થયું એની હારે આપણી સિમ્પથી છે. બીજું શું થાય કે તમે એવું કહો કે ભાઈ મારે માર્ક ઓછા છે એટલે હું નીટ પાછી દઉં, એવું ના હોય. 24 લાખ લોકોનો સવાલ છે. એટલે મારી વિનંતી છે અને અમારી માંગ પણ છે કે નીટ તો ન જ થવી જોઈએ, કારણ કે બાળકોના માનસ ઉપર અત્યંત ગહેરી અસર પડશે આના.
2 વર્ષથી સખત પરિશ્રમ કર્યું છે, ડેડિકેશન અને હાર્ડવર્કથી માર્ક્સ આવ્યા છે, કાંઈ અમે મિસ્ટેક તો કરી નથી. તો બધી જગ્યાએ રીનીટ કન્ડક્ટ પાછી કરવી એ સાચું લાગતું નથી, કેમ કે 2 મહિનાથી તો અમે ઓલમોસ્ટ બધું મૂકી દીધું છે, બધી બુક્સ પણ અપાઈ ગઈ હોય, જુનિયર્સને આપી દીધી હોય, તો હવે પાછું એકડેથી ઘૂંટવું એવું જ થશે, કેમ કે નીટની એક્ઝામ કન્સિસ્ટન્સીની એક્ઝામ છે. સારા માર્ક્સ મેળવ્યા હોય તો અમને તો એમાં જ હોય ને કે હવે આપણો પાછો રીનીટ કન્ડક્ટ કરવાનો ચાન્સ તો આવશે નહીં. તો જે સેન્ટરે એવું થયું હોય ત્યાં જ પાછું રીનીટ કન્ડક્ટ થાય અને બીજા બધાનું ખાલી રીઇવેલ્યુએશન થાય એવી મારી માંગ છે.
રીનીટ આ જે 1563 સ્ટુડન્ટ્સની છે એ ફેર ડિસિઝન છે, પણ અમારી સાથે જેના જેન્યુઇનલી સ્કોર કર્યું છે, 2 વર્ષ મહેનત કરીને, અમારી સાથે ના થવી જોઈએ. કારણ કે અમે આટલા ટાઈમથી ભણીને જેન્યુઇનલી મહેનત કરીને સ્કોર લઈ આવ્યા છીએ. હવે 2 મહિનાથી અમારે ભણવાની આદત છૂટી ગઈ છે, તો હવે રીનીટ થાય તો અમારે પાછું સ્ક્વેર વનથી ચાલુ કરવું પડે, તો એ અનફેર થાય ને અમારી સાથે.
આટલી મોટી પરીક્ષામાં ફ્રોડ થયો, તમારું શું માનવું છે?
થવું તો ન જોઈએ, પણ હવે જે થયું છે તો જે બી જેનો વાંક છે એને રીનીટ આપવાનું થાય કે એની સાથે જે બી પગલાં લેવાના થાય એ કરાય. અમારો કંઈ વાંક નથી, તો અમે શું કામ એની માટે મતલબ રીનીટ આપીએ એનો?
અમારે રીનીટ આપવી જ નથી. અમારા સનને, અમારા સ્ટુડન્ટ્સને, અમારા કિડ્સને રીનીટ આપવાની જરા પણ ઈચ્છા નથી, because last 2 યર્સથી લોકો સખત પરિશ્રમથી, જે મહેનતથી માર્ક્સ મેળવ્યા છે અને પાછું હવે એ લોકોને આપવી પડે છે એક્ઝામ, જે જરા બિલકુલ નથી. કોઈ ઇન્સ્ટિટ્યૂટ, સોશિયલ મીડિયા ખૂબ જ પ્રેશર કરે છે સ્ટુડન્ટ્સ ઉપર કે આપો, એક્ઝામ આપો, આપ રીનીટ આપો, જે બિલકુલ પોસિબલ નથી. બહુ જ ડિસ્કનેક્ટ થઈ ગયા છે અને સ્ટુડન્ટ્સ બહુ જ આ જે એટમોસ્ફિયર છે, આખું માહોલ છે, એનાથી ડિસઅપોઇન્ટ છે અને ડીમોટિવેટ છે. પ્લીઝ, અમારે ચોક્કસ એનો ન્યાય જોઈએ છે, અમારે રિઝલ્ટ પ્રોપર જોઈએ છે. જી ઓલ ઇન્ડિયા રેન્ક ખૂબ જ હાઈ જતો રહ્યો છે આ બધા એટમોસ્ફિયર અને જે બધા સ્કેમ ચાલે છે એનાથી, તો અમને ન્યાય આપો પ્લીઝ.
મારી દીકરી કાયદેસર મહેનત કરી, 3 વર્ષની મહેનત કરી અને ગુણ મેળવેલા છે. કોઈ પ્રકારનું ચીટિંગ કરેલું નથી. રાજકોટ સેન્ટરમાં ક્યાંય ચીટિંગ થયું નથી. બરાબર 3 વર્ષની એ મહેનત છે. એણે એમાં પરીક્ષા આપી અને રિઝલ્ટ બહાર પડી ગયું. આન્સર કીને આધારે ગુણ પણ મળી ગયા અને સારામાં સારા ગુણ પણ એ મળ્યા. હવે જોરદાર એ મહેનત હતી. હવે આ લોકોએ ખોટે ખોટું એવું ઉંબાડિયું ઊભું કર્યું કે રીનીટ, પણ જે લોકો માગણી કરે રીનીટની એ લોકો કોઈ ભણેલાય નથી, અભણ જેવા છે, એને શિક્ષણ સાથે લેવા દેવા નથી, નીટ શું કહેવાય એ ખબર નથી. અને એવા અમુક લોકો, બરાબર, જે આવા હોશિયાર વિદ્યાર્થીની હાઈ લે છે, જે લોકોએ ગુનો કર્યો હોય, પેપર લીક થયું જ નથી, પણ માની લો કે થયું હોય ને સબૂત મળે તો એને તમે સજા કરો. પણ જે મહેનતુ છે, યોગ્ય મહેનત કરી આવા લાખો વિદ્યાર્થી, હજારો વિદ્યાર્થી છે, એને ન્યાય આપો. હોશિયારને ન્યાય અપાય કે નબળાને અપાય? જો તમે રીનીટ લેવડાવશો હોશિયાર વિદ્યાર્થી પાસે તો તમે નબળાને ન્યાય આપ્યો, હોશિયારને ન્યાય આપ્યો જ નથી, સમજી લેજો. હે જજ સાહેબ, જે કોઈ અધિકારી હોય, પણ મોદી સાહેબ, હું તમને આમ પગે લાગીને વિનંતી કરું કે હોશિયારને ન્યાય મળવો જોઈએ અને ગુનો કર્યો એને સજા મળવી જોઈએ. હું એમ નથી કહેતો કે એ લોકો નિર્દોષ. અને આ એક મોટું એક ષડયંત્ર કરીને કંઈક આમ સોડ ઊભું કર્યું. બાકી આવી રીનીટ કરવામાં આવે, 720 ગુણ મેળવનાર વિદ્યાર્થી હોય ને સર, એને પણ બીજી વખત પરીક્ષા આવે તો 500 આવીને ઊભા રહી.
કદાચ રીનીટ કરવામાં આવે તો શું પરિસ્થિતિ?
એ કુદરતનો એક નિયમ છે, બરાબર, કે જ્યારે તમે પરીક્ષા કેન્દ્ર પર છોડો ને એટલે 50% તમારું ભણેલું વાંચેલું 100% ભૂલાઈ જાય. આ મનોવૈજ્ઞાનિક સિદ્ધાંત છે, એ વિસ્મૃતિનું કારણ છે.
એ શક્ય જ નથી. રીનીટ કરવું એ કોઈ સાથે શક્ય જ નથી.
એટલે હવે એ ક્યારેય બાળકો રીનીટ ના આપી શકે, લેવડાવશે, ઓછા ગુણ આવશે બાળકોને, બાળકો સુસાઇડ કરશે.
કેવી રીતે મહેનત કરે એમ?
આ જે અગ્નિકાંડ થયો એના કરતાં 1000 ગણો અગ્નિકાંડ આ થશે. એટલે રીનીટ કોઈ પણ સંજોગોમાં હોશિયાર વિદ્યાર્થી રીનીટ ન આપે, બરાબર. એ લોકો જે છે એ બધા ઠોઠડા છે, એને રીનીટની કાંઈ ખબર નથી, નીટની ખબર નથી. એ બધા મેડિકલમાં જશે તો શું કરશે?
જો રીનીટ જાહેર થશે તો વાલીઓ સાથે ભેગા મળીને આંદોલન કરશો?
બરાબર, વાલીઓ ભેગા મળશે અને મોટો અગ્નિકાંડ થશે, બાળકો સુસાઇડ કરશે, વાલીઓ પણ સુસાઇડ કરશે અને એના માટે જવાબદાર આંદોલન 100% થવાનું છે, 100% થવાનું છે.
જો રીનીટની જાહેરાત થશે તો આંદોલન કરશો આગળ જતા?
એટલે આ રીનીટ નહીં, રીનીટ નહીં, કોઈ પણ સંજોગોમાં રીનીટ નહીં.
પોતાના બાળકોની તનતોડ મહેનત તેમણે જોઈ છે. એક એક બબે વર્ષ છે દિવસ રાત જોયા વગર આ બાળકોએ મહેનત કરી હતી અને નીટમાં સારા માર્ક્સ લાવ્યા હતા. હવે આ સિસ્ટમના જે ફેલિયરના કારણે જો આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ તો આ વાલીઓનો શું વાંક, આ વિદ્યાર્થીઓનો શું વાંક? સ્પષ્ટ તેઓ માગ કરી રહ્યા છે કે નીટની પરીક્ષા ફરીથી તો ન લેવાય જોઈએ. જેમણે ફ્રોડ કર્યું છે, જેમણે ખોટી રીતની પરીક્ષા આપીને પાસ થયા છે, તેમના ઉપર એક્શન લેવા જોઈએ, ફરીથી નીટ ન થવી જોઈએ. હવે આગળ જોવાનું રહેશે કે સરકાર છે, કોર્ટ છે, આમાં કયા પ્રકારનો નિર્ણય લે છે. રોનક મજીઠિયા, gujarat tak, Rajkot.